નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી આમ આદમી પાર્ટી તલોદ તાલુકા અને શહેર સંગઠન દ્વારા તલોદ મામલતદાર શ્રીના બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યો છે. બાંગ્લાદેશની સરકાર અપરાધ રોકવાને બદલે હિન્દુ સાધુ સંતોની ધરપકડ કરી રહી છે અને લોકોને હિન્દુ વિરુદ્ધ ભડકાવી રહી છે, ત્યારે ભાજપની કેન્દ્ર સરકાર નક્કર પગલાં લેવાનું ટાળી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશી હિન્દુઓ પર અત્યાચાર બંધ કરવા તથા ભાજપ સરકાર નક્કર પગલાં લે તેવી માંગ સાથે તલોદ મામલતદારશ્રીની કચેરીએ મામલતદાર સાહેબ મારફતે ભારતના પ્રધાનમંત્રી શ્રી સાહેબને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ પરમાર, શહેર પ્રમુખ શ્રી જિંદુસિંહ રાઠોડ, તાલુકા પ્રમુખ શ્રી વિનયસિંહ રાઠોડ, તલોદ શહેર ઉપપ્રમુખ સંદીપભાઈ પરમાર, તલોદ શહેર મંત્રી પંકજભાઈ મનરાણી, મહેન્દ્રભાઈ પરમાર શહેર મંત્રી વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.